સોનારીયા તળાવવાળા મહાકાળી માતાજીના મંદિરે ચોવીસ કલાકનો માંડવો યોજાયો. ઘોઘાના સોનારીયા તળાવના કિનારે હજારો માઈ ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર એવા સોનારીયા તળાવવાળા મહાકાળી માતાજીના મંદિરે ચોવીસ કલાકના નવરંગા માંડવાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સોનારીયા તળાવના કિનારે આશરે આઠસો વર્ષ જૂનું પૌરાણિક અને ઐતિહાસિક સોનારીયા તળાવવાળા મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે, જ્યાં ગતરોજ માતાજીના ડાક ડમરૂના કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે ભુવા પઢિયારોએ આવીને આ નવરંગા માંડવાને ઉજ્જવળ પ્રસંગ બનાવ્યો હતો. માતાજીના માંગલિક પ્રસંગે ભુવાના સામૈયા, થાંભલીના વધામણા, થાંભલી રોપવાના અવસરના વધામણા કરવામાં આવ્યા હતા. આ માંડવામાં રાવળદેવો દ્વારા ડાક અને સંગીતકારોના સથવારે મહાકાળી માતાજીની આરાધના કરાઈ હતી અને માતાજીની વાર્તાઓ, દુઆ, છંદ અને વાર્તાઓ સંભળાઈ માઈ ભક્તોને મોજ સાથે આનંદ કરાવ્યો હતો. તેમજ આ પ્રસંગે ભક્તજનો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું. આ પ્રસંગે મુખ્ય આમંત્રિત મહેમાનો, સંતો અને રાજકીય અને સામાજિક આગેવાનો તેમજ ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પ્રસંગને દીપાવ્યો હતો. માંડવામાં ઉપસ્થિત તમામ શ્રદ્ધાળુઓએ માતાજીની ભક્તિમાં લીન બની કાર્યક્રમનો આનંદ માણ્યો હતો તેમજ યથાશક્તિ મુજબ અનુદાન કર્યું હતું. Bureau report, Yashvi Gujarat news, Ghogha.
આવી ગયો. પાછો.